ધોરાજીના જમનાવાડ ગામે સીમમાંથી મોટો જુગારધામ ઝડપાયો છે, જેમાં 74,020 રોકડા રૂપિયા તથા 21,500ના 12 મોબાઈલ ફોન તેમજ 1,25,000નું વાહન થઈ કુલ કિંમત રૂપિયા 2,20,000ના મુદ્દામાલ સાથે 10 આરોપીઓ પકડાયા છે. અન્ય નાસી છૂટ્યા છે તેમજ 12 ઇસમોની અટકાયત કરવાની બાકી હોય એ જમનાવાડ ગામની સીમમાંથી એલસીબીએ જુગારધામ ઝડપ્યો છે. તેમાં બે મહિલાઓના નામ પણ ખુલ્યા છે. પકડાયેલમાંથી કુતિયાણા, માંગરોળ, જુનાગઢ, જામકંડોરણા, જામનગર, પોરબંદર અને ધોરાજી તાલુકાના જમનાવાડના રહેતા ઈસમો છે. જમનાવાડ ગામની સીમમાં આવેલો મોટો જુગારધામ ઝડપાયો તે કેમ તંત્રના ધ્યાનમાં અત્યાર સુધી ન આવ્યો તે પણ તપાસનો મુદ્દો છે તથા આ જુગારધામ કેટલા સમયથી ચાલતો હતો અને અન્ય વિસ્તારો કે ગામોમાંથી જુગાર રમાડતા આવતા તો તે પણ અન્ય જગ્યાએ આવા જુગારધામ નહીં ચાલતા હશે કે કેમ તેની પણ ઝીણવટભરી તપાસ થવી જોઈએ તથા નોટબંધી હોવા છતાં જુગારીઓને નોટબંધી ક્યાં નડે છે? અલ્પેશ ત્રિવેદીનો રિપોર્ટ, ધોરાજી.